નમસ્તે મિત્રો, આજના મેક it ઇઝીના આપણા એપિસોડમાં આપણે જોઈશું કે રોજબરોજ આપણે જે વસ્તુઓ ખોરાકમાં લઈએ છીએ તે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે કે નહીં, છે તો કેટલી છે. આ બધું જ સરળતાથી જાણવા માટે એક એપ છે જેનું નામ છે truthin. કેવી રીતે આપણે પ્રોડક્ટને સ્કેન કરી અને તેની અંદર આવેલા હાનિકારક તત્વો વિશે માહિતી મેળવી શકીએ તે આપણે આજના વિડીયોમાં સમજીશું. તો ચાલો આજનો યુટ્યુબ વિડીયો શરૂ કરીએ. તમને ક્યારે એવું થાય કે રાત્રે ભૂખ લાગે અને ડબ્બા ખોલવાની ઈચ્છા થાય? ઘણીવાર એવું થાય કે આપણે કોઈ પિક્ચર જોતા હોઈએ, રાત્રે યુટ્યુબમાં કોઈ સ્ટ્રીટ ફૂડનો વિડીયો જોતા હોઈએ અને આમનામ ભૂખ લાગી જાય અને આવા ટાઈમે ખાવાની ઈચ્છા ફ્રૂટ ન થાય. આવા ટાઈમે એમ થાય કે કંઈક ચટપટું કુરકુરે કે એવું કંઈક તળેલું ખાઈએ. ઘણીવાર એવું પણ થાય કે બહારગામ નીકળ્યા છીએ, રસ્તામાં ટ્રાવેલ કરી રહ્યા છીએ અને અચાનક ભૂખ લાગી તો જે પાનનો ગલ્લો કે હોલ્ટ મળે એની અંદરથી આપણે કોઈ પણ પ્રોસેસ ફૂડનું પેકેટ લઈ લઈએ. આપણે જાણતા હોઈએ કે ભાઈ આ ખાવું કદાચ આપણી હેલ્થ માટે એટલું સારું નથી, પણ એમ છતાંય આપણે એ ખાવાથી અટકતા નથી. ઘણીવાર એવું થાય કે મોલમાં ઘણી બધી ચોઇસીસ મળે આપણને અને આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે આમાંથી આ સારું છે કે પેલું સારું છે. ઘણીવાર એવું થાય કે આ ખરાબ છે તો કેટલું ખરાબ છે, એવું જાણવું હોય તો એના માટે આપણે અલગ અલગ હેલ્થ પ્રોફાઇલને એક્સેસ કરવી પડે. ધારો કે આપણે ન્યુટ્રિયન્ટ પ્રોફાઇલ સ્કોરની વાત કરીએ તો એ તો દરેક પ્રોડક્ટ પ્રમાણે ફરી જાય. જરૂરી નથી કે ખાંડમાંથી જે વસ્તુ મળે એ જ વસ્તુ મીઠામાંથી મળે, તો એ ઇવેલ્યુએશન યોગ્ય ન ગણાય. ધારો કે આપણે ઇન્ગ્રીડિયન્ટ હેલ્થ ઇમ્પેક્ટ સ્કોર પર વાત કરીએ તો એ પણ કોઈ એક સચોટ સ્કોર ન ગણી શકાય. આપણા ફૂડમાં આવેલું ઇન્ગ્રીડિયન્ટ કેટલું પ્રોસેસ થયું છે તે આપણે એના પ્રોસેસિંગ સ્કોર આધારે જાણી શકીએ. ધારો કે સ્ટાર્ચમાંથી ઘણી બધી પ્રોસેસ બાદ માલ્ટોડેક્સ્ટ્રીન બને છે અને એ ઘણા બધા ફૂડમાં વપરાય છે, તો આપણને એમ થાય કે હવે જજ કરવું કઈ રીતે? આ માટે food farmer નામના એક ઇન્ફ્લુએન્સર જેનું નામ છે રેવંત, એમણે એક સરસ એપ બનાવી છે જેનું નામ છે truthin. આજના વિડીયોમાં આપણે એ truthin app વિશે જાણીશું, કેટલી સરળતાથી આપણે આપણી પ્રોડક્ટની અંદર આવેલા ઇન્ગ્રીડિયન્ટની જાણકારી મેળવી શકીએ તે આપણે આજના આ વિડીયોમાં જોઈશું. તો ચાલો મેક it ઇઝીનો એપિસોડ શરૂ કરીએ. truthin એપને આપણે બે રીતે યુઝ કરી શકીએ. આપણે જે તે વસ્તુનું નામ ટાઈપ કરીને પણ જાણી શકીએ અથવા પ્રોડક્ટની પાછળ આવેલા ક્યુઆર કોડને સ્કેન કરીને પણ એપની અંદર તેની માહિતી મેળવી શકીએ. મારા રસોડામાંથી હું અમુક વસ્તુઓ અહીં લઈને આવ્યો છું. આપણે એક પછી એક તમામ વસ્તુઓને સ્કેન કરી અને તેનું હેલ્થ રેટિંગ જોઈશું કે શું આ વસ્તુ ખાવાને લાયક છે કે નહીં. મિત્રો, આપણે પ્લે સ્ટોરમાં આવી ગયા છીએ. પ્લે સ્ટોરની અંદર આપણે લખશું truthin.
જેવું તમે truthin લખશો એવી તમને એક એપ મળી જશે. જે રેવંતભાઈની વાત કરતો હતો, આ એ રેવંતભાઈ તમારી સમક્ષ હાજર છે. આપણા એપની અંદરથી healthier choices અથવા તો આપણે જે ખાઈ રહ્યા છીએ એ કેટલી અનહેલ્ધી કે હેલ્ધી છે તે આપણે જાણવાના છીએ. મિત્રો, મેં આ એપને ઇન્સ્ટોલ કરી લીધી છે. એપની અંદર આપણે પ્રવેશ કરીએ. જેમ મેં અગાઉ કહ્યું એમ આપણે આ એપનું ફ્રી વર્ઝન વાપરવાના છીએ. અહીં મારી પ્રોફાઇલ આપની સમક્ષ હાજર છે. તમે તમારું વજન, તમારી ઊંચાઈ, તમારી ઉંમર વગેરે લખતો એટલે તમને ખ્યાલ આવે કે તમારે કેટલી એનર્જી, કેટલું કાર્બ્સ, કેટલું ફેટ, કેટલું પ્રોટીન વગેરેની જરૂર છે. હા, આ જાણકારી વ્યક્તિથી વ્યક્તિ અને જો કોઈ વ્યક્તિને અલગ રોગ હોય તો એની પ્રમાણે અલગ હોઈ શકે છે. આપણે એપની અંદર સર્ચ કેવી રીતે કરવું એ હું તમને સમજાવી રહ્યો છું. જેમ ઉપર લખ્યું છે કે સર્ચ ફોર પેકેજ ફૂડ્સ, એની અંદર તમે લખી શકો છો કેડબરી. જેવું કેડબરી લખશું એટલે કેડબરીની જેટલી પણ પ્રોડક્ટ આપણી પાસે અવેલેબલ હશે એ અહીં લિસ્ટમાં આવી જશે તેના પર્ટિક્યુલર સ્કોર સાથે. જેમ બોર્નવિટાની વાત કરી, બોર્નવિટા ઉપર હું ક્લિક કરું છું એટલે બોર્નવિટા વિશેની માહિતી આપણી સમક્ષ સ્ક્રીન પર આવી જશે. બોર્નવિટાના 100 ગ્રામની અંદર કઈ વસ્તુ કેટલી કેટલી છે એમાંથી પર 30 ગ્રામ, કારણ કે 100 ગ્રામ આપણે એક સાથે કંઈ ખાઈ શકવાના નથી, તો 30 ગ્રામ આપણે જે ખાઈ રહ્યા છીએ એ અલ્ટ્રા પ્રોસેસ, જેની અંદર શુગર કેટલી છે, એડેડ શુગર કેટલી છે, એ વસ્તુની માહિતી અહીં આવી જશે. અહીં આપણે જોઈ શકીએ કે કયા કયા રેટિંગ્સને આધારે ટ્રુથિને પોતાનો રેટિંગનો સ્કોર બનાવેલો છે. 1.4 આઉટ ઓફ 5, એટલે કે આ આપણા માટે હેલ્ધી સ્કોર નથી. આ પુઅર જેમ લખાઈને આવ્યું એમ આ પુઅર સ્કોર છે. ચાલો હવે આપણે આઇટમ સ્કેન કરી અને ચેક કરવાની ટ્રાય કરીએ. સૌથી પહેલા મારી પાસે છે ઉત્તમ સૂજી. કોઈ પણ પ્રોડક્ટના જે ક્યુઆર કોડ હોય છે એ ક્યુઆર કોડને અહીં સ્કેન કરવાનું હોય છે. કઈ વસ્તુ એની અંદર કેટલી આવેલી છે તેની માહિતી આપણે ઇન્ફોર્મેશનમાં જશું એટલે આપણને મળી જશે. આ માહિતી પેક પર પણ લખેલી હોય છે. બીજી આઇટમ લઈએ, કુરકુરે ચીલી ચટાકા. લખવાની આળસ કરવી હોય તો અહીં તમે ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે કુરકુરે ચીલી ચટાકા નમકીન આવી જશે, જેનો સ્કોર છે 1.9 આઉટ ઓફ 5, પુઅર રેટિંગ છે. 100 ગ્રામ પ્રમાણે માપ આપેલું હોય પેકેટની અંદર, પણ આપણે એક સાથે 100 ગ્રામ ન ખાઈ શકીએ, તો 40 ગ્રામ પ્રમાણે કઈ વસ્તુ કેટલી છે એ અહીં આપણી સ્ક્રીન સમક્ષ છે. ધારો કે બીજી કોઈ પ્રોડક્ટ લઈએ, કુરકુરેનું જ બીજો ભાઈ આ વખતે હું લેવાનો છું કુરકુરે ગ્રીન ચટણી સ્ટાઇલ. QR code ઉપર કેમેરાને કરીશું ફોકસ. કુરકુરે ગ્રીન ચટણી, આનું રેટિંગ પહેલાં કરતાં 0.10 જાજુ આવ્યું. 2 આઉટ ઓફ 5 સાથે આ પણ પુઅર સ્કોરવાળી પ્રોડક્ટ છે. નોરનો soup, QR code again 1.4 out of 5. હવે ચિંગ્સનો સૂપ ટ્રાય કરીએ. 2 out of 5. Little Hearts બ્રિટાનિયાની આ પ્રોડક્ટ છે. ચેક કરીશું લિટલ હાર્ટ્સનું શું રેટિંગ આપણને મળે છે. 1.8 out of 5. વધુ માહિતી માટે આપણે સ્ક્રીનમાં ડિટેલ્સ જોઈ શકીએ છીએ. ધારો કે બિસ્કિટ બ્રિટાનિયાનું જીમ જેમ એક જમાનામાં મારું ફેવરેટ બિસ્કિટ હતું, પણ જ્યારથી ખબર પડી કે આની અંદર ખાંડ બહુ જ વધારે હોય છે, અલ્ટ્રા પ્રોસેસ ફૂડ હોય છે, ત્યારથી મેં આ ખાવાનું ઓછું કરી દીધું છે. હજુ બંધ નથી કરી શક્યો, પણ હા, એ રસ્તા ઉપર હું ચોક્કસ છું. હજુ એક પ્રોડક્ટ લઈએ મિત્રો, ગોપી રાઈસ પોહા. શું આ અવેલેબલ છે કે નહીં આપણે ચેક કરીએ. આ અગેન રેટેડ નથી. આની અંદર શું ચિંતાજનક છે તો કે આની અંદર 8.4 grams per 100 grams added sugar છે. બાકીની માહિતી આપ સ્ક્રીન સમક્ષ જોઈ શકો છો. મિત્રો, આપણે જે આઇટમ સ્કેન કરી એ હેલ્ધી ન હતી. ધારો કે આપણે જાણવું હોય કે આમાં કોઈ હેલ્ધી ઓલ્ટરનેટિવ્સ છે ખરા, તો એ માહિતી પણ આ એપની અંદરથી જ આપણને મળી જશે. આપણે વિવિધ કેટેગરી પ્રમાણે આ એપમાં જોઈએ કે કઈ વસ્તુમાં રેટિંગ જાજુ છે, કઈ વસ્તુમાં રેટિંગ ઓછું છે. ધારો કે મિત્રો, આપણી સ્ક્રીન સમક્ષ અત્યારે ઉપલબ્ધ છે બિસ્કિટ્સ. બિસ્કિટ્સ કેટેગરીમાં હું જાઉં છું. અહીં અલગ અલગ બ્રાન્ડના અલગ અલગ રેટિંગ પ્રમાણેના બિસ્કિટની માહિતી આપેલી છે. કયા બિસ્કિટ સારા છે, કયા બિસ્કિટ કેટલા ઓછા રેટિંગવાળા છે, એ તમામ વસ્તુ આપણે અહીં જોઈ શકીએ. સેન્ડવિચ બિસ્કિટ્સ એટલે કે ક્રીમવાળા બિસ્કિટ્સ, એની અંદર પણ કોનું રેટિંગ જાજુ છે, ઓછું છે, એની માહિતી આપણને અહીંથી મળી જાય છે. ધારો કે આપણે ચેક કરીએ છીએ કોલ્ડ ડ્રિંક અને જ્યુસીસ, તો એની અંદર પણ કયા કોલ્ડ ડ્રિંકના રેટિંગ્સ જાજા છે, કયાના ઓછા છે, એ તમામ વિશેની માહિતી અહીં અવેલેબલ છે. ધારો કે આપણે માહિતી લઈએ છીએ ઇન્સ્ટન્ટ ફૂડ વિશે, તો એમાં પણ અહીં તમે જોઈ શકો છો કે 3થી વધારેનું રેટિંગ એ ગ્રીન રેટિંગ છે, એ આપણા માટે હેલ્થ પ્રમાણે થોડું વધુ સારું ગણી શકાય. ઇન્સ્ટન્ટ સ્નેક્સમાં જેનું રેટિંગ વધારે છે, અહીં એની પણ માહિતી આપેલી છે. ધારો કે આપણે સર્ચ કરી રહ્યા હોય ઇન્સ્ટન્ટ બેવરેજીસ, તો એમાં પણ રેટિંગ પ્રમાણે આપણે અલગ અલગ વસ્તુની જાણકારી મેળવી શકીએ છીએ. તો મિત્રો, આશા રાખું છું કે આપને આજનો વિડીયો ગમ્યો હશે. આપ પણ truthin એપનો યુઝ કરો અને એવી કોઈ વસ્તુ કે જે તમે રેગ્યુલરલી ખાતા હો પણ જે હેલ્થ માટે સારી નથી, એવી કોઈ વસ્તુ મળે તો આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો, જેનાથી બીજા લોકો પણ જો એ ખાતા હોય તો એ પોતાની જાતને અટકાવી શકે. આભાર, નમસ્તે.